નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના ગુણભાખરી ગામે મેળો ભરાણો છે, તેમને લઈને વાત કરીશું. તો અહીં આવેલા લોકો પાસેથી જાણીશું. શું નામ છે તમારું કાકા?
મારું નામ સુરથાભાઈ બધાવી કોદરવી.
ગામ?
ગામ મંજીપુરા.
તાલુકો?
ખેડબ્રહ્મા.
આ હું લેવા આવેલા?
આ ગુણભાખરી મેળામાં આવેલા છીએ.
કેટલા વર્ષોથી તમે આ મેળાની અંદર આવો?
આ મેળામાં તો ઘણા વર્ષોથી આવીએ છીએ, નજીક પડે એટલે.
તો આ મેળાની અંદર આ સાલ કેવું લાગી રહ્યું તમને?
આ સાલ તો ઠીક છે, સારું છે બધું, પણ હદા કરતે આમ થોડું નબળું પર હે આમ, કેમ કે બરોબર આમ નથી. આમ બધું વસ્તીની ધોરણે તો સારું છે, પણ આમ લોક આપણા વિચિત્રમાં ઠીક ઓછું પડે.
તો કેમ આવણું પડ્યું આ મેળાની અંદર આ સાલ આવણ?
હવે એવું છે કે અમારા મા બાપ ગુજરી ગયા. મા બાપ ગુજરી ગયા એટલે પછી મા બાપના બારમું કર્યું, બારમામાં નાત કરી, નાત કરીને પછી અમે એ ફૂલ હતું ને, એ ફૂલ કહેવામાં આવે છે, એનું હાડ લઈને પછી ભર્યું આપણે સરવામાં ભરીને રાખ્યું. એ હવે આ મેળાની અંદર ગુણભાખરી ગામનો મેળો છે. ક્ષેત્ર વિચિત્રની આ જગ્યા પર એક ધાર્મિક સ્થળ છે, પવિત્ર જગ્યા છે ને એક બે નદીઓનો સંગમ મળે છે. આ સંગમની અંદર એક પવિત્ર જગ્યા છે ને અહીંયા ફૂલ હાડ ગોળવામાં આવે છે.
તો આ વિધિ તમે જાતે કરો કે કોઈ પંડિત દ્વારા કરવામાં આવે?
ના, અમે જાતે જ કરીએ છીએ આ તો.
તો કેટલા લોકોનું તમે આ લઈને આવેલા હો?
અમે લગભગ 200 માણસ છે અમારા જોડે.
તો હેનમાં આવેલા?
અમારા જોડે 3 ટ્રેક્ટર છે.
તો કેટલા વાગે તમે આડની વિધિ કરશો?
અમે લગભગ સવારના 5 વાગે.
આ વિધિ કરીને પછી?
આ વિધિ હું કરીને પછી અમારે ઘરે જઈશું.
તો આદિવાસીની સંસ્કૃતિને લઈને શું કહેશો? શું નામ છે તમારું કાકા?
મારું નામ ચંપકભાઈ બધાભાઈ કોદરવી. મારું ગામનું નામ મંજીપુરા કંપા, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા.
તો આદિવાસીની સંસ્કૃતિને લઈને તમે શું કહેશો?
આદિવાસીની સંસ્કૃતિ આપણી આદિ અનાદિકાળથી આપણે આદિવાસી સમાજ અડીખમ ઊભો છે. આપણા બાપદાદાઓ, વડવાઓ અહીંયા અસ્થિ વિસર્જન કરવા માટે આવતા હતા. અહીંયા આવવાનું કારણ, જ્યારે પાંડવો હસ્તિનાપુરની અંદર રાજ કરતા હતા ત્યારે હસ્તિનાપુરના રાજા નામે શાંતનુ અને શાંતનુના પત્ની ગંધર્વી અને એના બે દીકરા ચૈત્રવીર્ય અને વિચિત્રવીર્ય.
એમનો એક માસિયાઈ ભાઈ હતો, એમણે એમના ઉપર આળ મૂક્યું હતું કે ભાઈ એની માના એમ કે બંધ બારણે સેવા કરતા હતા, એટલે પહેલાં એ અપરાધ એમ કે દોષ ધારણ કર્યો હતો અને એની વાતની ખબર પડી તો આ લોકો એમનો અપરાધ ઉતારવા માટે હસ્તિનાપુર કે જે અત્યારનું દિલ્હી, ત્યાંથી એ લોકો એમનો અપરાધ દૂર કરવા માટે ફરતા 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 અને ઘણી જગ્યાએ બેઠા. ધારો કે ખેરમાળ છે, કોટેશ્વર છે, પછી દાણમોવડી છે, જે આ જે મેળા ભરાય છે ને એટલી જગ્યાએ ફરતા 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 અને એ લોકો બેસતા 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 આવ્યા, પણ એ લોકોને એ જગ્યા જેવી જગ્યા જોઈતી હતી એવી જગ્યા ના મળી અને છેવટે અહીંયા આવ્યા તો અહીંયા ત્રિવેણી સંગમ જે કહેવાય છે, ધારો કે આકળ, વાકળ અને સાબર, એ ત્રિવેણી સંગમ મળી, પારસણ પીપળો મળ્યો અને મહાદેવનું મંદિર બી મળ્યું. બરાબર છે. આ પવિત્ર જગ્યા ત્રિવેણી સંગમ અહીંયા મળ્યો, એટલા માટે અહીંયા આવી અને એ લોકો પીપળાના ઝાડ નીચે એ જેમ આપણા વડવાઓ કહેતા હતા એમ એ લોકો સતી બળ્યા. એમાં બાજુનું ગામ મતરવાડા અને જે ગુણપખરીના જે લોકો હતા એમને એ લોકોને કીધું કે ભાઈ તમે અમને અગ્નિદાહ આપો, તો મતરવાડાના ગામોના લોકોએ એ લોકોને અગ્નિદાન આપ્યો અને એમણે કીધું કે ભાઈ તમારા ગામની અંદર ક્યારે હિમ નહીં પડે, ક્યારે ગેરું નહીં આવે, આવા આશીર્વાદ આપેલા એ લોકોએ. અને આશીર્વાદ આપી એના પ્રતાપથી આજે દાડા સુધી મતરવાડા ગામની અંદર ક્યારેય હિમ કે ગેરું પડતો નથી, પાણીની ખોટ પડતી નથી. અને જેમ વડવાઓ એ લોકો જેમ અહીંયા એમ કે એ જાતે એમ કે હતી બળ્યા હતા કે જે જેમ આપણે મળદું બાળીએ છીએ એવી રીતે એ લોકો જાતે એવી બળ્યા હતા અને એની યાદની અંદર અહીંયા મહાદેવજીનું મંદિર છે. અને એના પછી આપણા વિસ્તારના તમામ લોકો અહીંયા અસ્થિ વિસર્જન કરવા માટે આવે છે. અમે પણ મારા ફાધર, મારા બાપા, મારી મા, મારા કાકા, મારી કાકી, મારા નાના ભાઈ અને મારા નાના ભાઈના ઘેરથી આ 7 જણનું અસ્થિ વિસર્જન કરવા માટે 3 ટ્રેક્ટરથી લગભગ 200 225 માણસો લઈ અને અમે આવ્યા છીએ. અને સવારે લગભગ 5:30 6ના ગાળામાં આ અસ્થિ વિસર્જન કરી એમને પવિત્ર એમના જે આત્મા છે એ આત્માને એમ કે સ્વર્ગમાં જાય અને સ્વર્ગમાં જઈ અને એ લોકો સુખી સંપન્ન રહે અને આપણને એમ કે અમને આશીર્વાદ આપે એવી પ્રાર્થના સાથે એમનું અસ્થિ વિસર્જન કરી અને નદીમાં નાહી ધોઈ અને પછી બહાર આવી અને આ કાર્યક્રમ અમારો બધો પૂરો કરશું. આપણો સમાજ આદિવાસી એ રીતે જે આવે છે ફૂલ લઈને, એ ફૂલ પધરાવે, બધા એ રીતે જ પધરાવતા હોય છે અને આ આપણી સંસ્કૃતિ આદિ અનાદિકાળથી ચાલી આવે છે.
તો અત્યારે તમે બેઠા છો, હવે શું વિધિ કરશો એમ અત્યારે તમે?
હવે બસ અત્યારે હવે બેઠા છીએ, આ અહીંયા ભજન કીર્તન ચાલે છે, આખી રાત અહીં બેસવું, ભજન કીર્તન ચાલે છે એ જોશું અને સવારે સમય થશે 5:30 6 વાગ્યાનો, એટલે પછી આજે અસ્થિ વિસર્જન લઈને આવ્યા છીએ અમે, એનું અસ્થિ વિસર્જન કરવા માટે નદીમાં નાહવા માટે જઈશું.
તો આ પંડિત દ્વારા કરવામાં આવે કે તમે પોતે જાતે જ કરો?
ના, આપણી આદિવાસીઓની સંસ્કૃતિ આગવી છે અને એ આગવી સંસ્કૃતિ આપણે આપણા પોતે જ કરતા હોય છે. આપણા પંડિત એટલે કે આપણા જે સાધુ સંતો હોય એ આપણા પંડિતો જ છે.
તો તમને આ મેળાની અંદર આવીને કેવું લાગ્યું?
બહુ સરસ છે, સારું છે. પણ દર વર્ષેની જે ધારો કે અહીંયા મોટા મોટા ભજન થતા હોય છે, રાજસ્થાનની ભજન મંડળીઓ આવતી હોય છે અને બહુ સરસ સારા સારા કાર્યક્રમો થતા હોય છે. એ વસ્તુ આ વર્ષે નથી.
તો આ મેળાની અંદર કેટલા કેટલાથી લોકો આવી રહ્યા છે?
આ મેળાની અંદર ફોરેનરો બી આવે છે, બીજા દેશના લોકો બી અહીંયા મેળામાં આવે છે. આપણા ધારો કે સાબરકાંઠા, બનાસકાંઠા, રાજસ્થાન, આ ત્રણ રાજ્યના લોકો તો આખા ગુજરાત, ધારો કે ગુજરાત અને રાજસ્થાન એમાં અડીને આવેલું સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજસ્થાન, આ ત્રણ તો લોકો બધા આવે છે અને સાથે સાથે ફોરેનરો બી એમ કે અહીંયા આવે છે.
આ કાર્યક્રમ આવા ઘણા બધા લોકો કરવા માંગતા હોય છે પણ આ કરી નથી શકતા, તેમને લઈને હું કહેશો?
આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત વર્ષની અંદર આપણે એક જ વખત થતો હોય છે કે જે આપણે હોળી પ્રગટાવીએ અને હોળી પ્રગટાવ્યા પછી જે દિવસે હોળી પ્રગટાય અને એક વાર વચ્ચે જાય અને બીજા વારે આ મેળો ભરાતો હોય છે, એ નક્કી જ હોય છે. અને એ નક્કી પ્રમાણે જ આ આપણી વિધિ આપણા આજુબાજુના બધા જ જે લોકો આવે છે, આ ધારો કે ગુજરાત છે અને રાજસ્થાન છે, એ બધા જ લોકો એમ કે આવતા હોય છે. અને આમાં ફક્ત આદિવાસી લોકો આવે છે એવું નહીં, તમામ કોમના લોકો આવતા હોય છે અને બધા જ લોકો અસ્થિ વિસર્જન બી કરતા હોય છે.
તો શું નામ કીધું તમારું?
ચંપકભાઈ બધાભાઈ કોદરવી.
દોસ્તો, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.
Thank you.